વડોદરામાં સાંસદ ખેલ સ્પર્ધાનો સમાપન સમારોહ યોજાયો હતો. વડોદરા લોકસભાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા તેમજ વડોદરા ભાજપાના સહયોગથી સાંસદ ખેલ સ્પર્ધાનો સમાપન સમારોહ સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયો હતો. આ સમારોહમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વિજેતા ખેલાડીઓને મેડલ અને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. રમશે વડોદરા, જીતશે વડોદરા અભિયાન અંતર્ગત સાંસદ ખેલ સ્પર્ધાનું આયોજન તારીખ 9 ડિસેમ્બરથી 12 જાન્યુઆરી દરમિયાન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેરના વિવિધ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આ સ્પર્ધામાં મોટી સંખ્યામાં ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમાપન સમારોહમાં જુદી જુદી રમતોના વિજેતા ખેલાડીઓને મહાનુભાવોના હસ્તે મેડલ અને સર્ટિફિકેટ એનાયત કરીને તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મહાનુભાવોએ દિવ્યાંગ ખેલાડીઓને પણ મળીને તેઓને પ્રોત્સાહિત કર્યા હતા.
સાંસદ ખેલ સ્પર્ધા સમાપન સમારોહમાં મારે ઉપસ્થિત રહેવાનું થયું. અહીંયા આજે 9મી ડિસેમ્બરથી જે સાંસદ ખેલ સ્પર્ધામાં 15,000 જેટલા વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવડાવ્યું હતું અને એમાંથી 3,000 વિદ્યાર્થીઓના જે સર્ટિફિકેટ અને શિલ્ડ એનાયત કરવાનો કાર્યક્રમ માન્ય સાંસદ સભ્યશ્રીના માર્ગદર્શન હેઠળ રાખવામાં આવ્યો અને એમાં અમારા તમામ પદાધિકારી, અમારા અધિકારી અને અમારી પૂરી પાર્ટીની ટીમ એમાં સામેલ થઈને વિદ્યાર્થીઓને આજે પ્રોત્સાહન આપ્યું છે, શુભેચ્છા પાઠવી છે. અને આ જે ખેલ છે એ સ્પોર્ટની જે આપણી જે છે સ્પિરિટ, જે આપણી સમન્વયની ભાવના, રાષ્ટ્ર ભાવના જાગૃત કરે એમ બધા જ વિદ્યાર્થીઓ સમન્વય ભાવનાથી રમ્યા છે અને સરકારી સ્કૂલોના બાળકોને પણ મેં એવોર્ડ આપ્યા છે. તમામને મારી શુભેચ્છાઓ.
જેવું કે આપને ખ્યાલ છે, વડોદરાની અંદર 9મી ડિસેમ્બર ત્યારે સાંસદ ખેલ સ્પર્ધાનું ઉદ્ઘાટન આપણા કેન્દ્રીય રમતગમત મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાજી દ્વારા કરવામાં આવ્યું. જ્યારથી આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી એ ધુરા સંભાળી છે ત્યારથી છેલ્લા 10 વર્ષથી સાંસદ ખેલ સ્પર્ધા એ તમામ સાંસદોને અપીલ કરતા હોય છે કે તેઓ વધારેમાં વધારે આપણા નાગરિકોને રમતગમત તરફ વાળે અને આના જ પ્રયાસના ભાગરૂપે આ વખતે ગઈકાલે એના સમાપનમાં ટોટલ આપણને જે આંકડા મળી રહ્યા છે 15,200 કરતાં વધારે ખેલૈયાઓ એમાં ભાગ લીધો અને ગઈકાલે 3,000થી વધારે મેડલ્સ અને સર્ટિફિકેટ નવાજવા માટે આપણા રાજ્યના કેબિનેટ મંત્રી શિક્ષણ વિભાગના ડૉક્ટર કુબેર ડિંડોરજી પોતે પધાર્યા હતા અને આ સમાપન સમારોહની અંદર તેઓએ જે વિજેતાઓ છે એમને ઇનામ પણ એનાયત કર્યું હતું. પહેલીવાર આ સાંસદ ખેલ સ્પર્ધામાં 10,000થી ઉપર આંકડો વધી અને 15,000 ઉપર આંકડો ગયો હતો અને આ વખતે 5 વર્ષથી શરૂ કરી અને 76 વર્ષના વૃદ્ધ સુધીના ખેલૈયાઓએ આ સાંસદ ખેલ સ્પર્ધામાં ભાગ લીધો છે. પહેલીવાર સાંસદ ખેલ સ્પર્ધામાં દિવ્યાંગો માટેની પણ અલાયદી સ્પર્ધા યોજવામાં આવી હતી અને વડોદરાના તમામ ખેલૈયાઓ, વડોદરા લોકસભામાં આવતા સાથે 7 વિધાનસભાના રમતવીરોએ આ સાંસદ ખેલ સ્પર્ધાને સફળ બનાવી છે.